ઠગાઈના કેસમાં અમદાવાદમાં સાયબર ક્રાઇમને સફળતા મળી છે. સાયબર ક્રાઇમે અમદાવાદમાંથી એક નાઇજીરિયન સહિત છ આરોપીની ધરપકડ કરી છે. મુંબઈના સલીમ શેખ અને ડોક્ટર ત્રિજુગીલાલ કુર્મી સાયબર ક્રાઇમના સકંજામાં આવ્યા છે. સાયબર ક્રાઇમે ઠગાઈના નાણાંની ડિલિવરી લેવા આવેલા નાઇજીરિયનને પણ ઝડપી લીધો છે. આરોપીઓ હોમિયોપેથિક લિક્વિડના વેચાણના નામે વેપારી સાથે બત્રીસ લાખ બોતેર હજાર રૂપિયાની ઠગાઈ કરી હતી. આ ગેંગના પાંચ આરોપીની પોલીસે અગાઉ ધરપકડ કરી હતી. આરોપીઓએ નેપાળના ચૌધરી દંપતીના નામે પંદર જેટલા બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. આ બેંક એકાઉન્ટમાંથી રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું હતું. આરોપીઓ જુદા જુદા એન્ટરપ્રાઇઝના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. બેંક એકાઉન્ટમાં નાણાંના ટ્રાન્ઝેક્શન પર છ ટકાથી દસ ટકા કમિશન મેળવતા હતા.
એક ફરિયાદ હતી જેમાં એક હોમિયોપેથિક લિક્વિડના નામે એમનું એડવાન્સ પેમેન્ટ કરવાના બહાને જે વિક્ટીમ છે એમની સાથે અંદાજે તેત્રીસ લાખની એક ફ્રોડની ફરિયાદ અમારે ત્યાં હતી, જે ફરિયાદમાં અગાઉ જામનગર ખાતેથી નાઇજીરિયન ગેંગના પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પહેલાં મેં અલગ અલગ ત્રણ ટીમો બનાવી હતી. સૌપ્રથમ બેંગ્લોર ખાતેથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, કૃષ્ણામતી ચૌધરી અને મહેશ ચૌધરી. ત્યારબાદ મુંબઈ ખાતે અલગ અલગ ત્રણ ટીમો બનાવીને મોકલવામાં આવી હતી, જેમાં મુંબઈ ખાતેથી અન્ય ચાર આરોપી, જેમાં કે મુખ્ય જે એક આરોપી છે સલીમ અનવરુદ્દીન શેખ, એક ત્રિજુગીલાલ કુર્મી, એક આરોપી છે રાજેશ સરોજ અને એક નાઇજીરિયન આરોપી છે સ્ટીવ ઓગુચી, એટલે ટોટલ છ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.